કચ્છમાં 2 દિવસ દરમિયાન વિવિધ રાષ્ટ્રીય પર્વોની ભવ્ય ઉજવણી કરવામાં આવશે, જે અંગે કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડાએ પત્રકાર પરિષદ યોજી વિગતો આપી હતી. પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ નિમિત્તે ભુજના હમીરસર તળાવ કાંઠે ભવ્ય કવિ સંમેલન યોજાશે, જેમાં રાષ્ટ્રીય કક્ષાના કવિઓ કાવ્ય પઠન દ્વારા અટલજીને અંજલિ આપશે. આ સાથે જ માધાપર ખાતે સાંસદ ખેલ મહોત્સવના સમાપન કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ રીતે સંબોધન કરશે. વધુમાં સામાજિક જવાબદારીના ભાગરૂપે ટીબીના 100 દર્દીઓને પોષણક્ષમ કીટનું વિતરણ પણ કરવામાં આવશે. જ્યારે 26મી ડિસેમ્બરે ગુરુ ગોવિંદસિંહના સાહિબજાદાઓની શહાદતને યાદ કરવા વીર બાળ દિવસ નિમિત્તે લખપત ગુરુદ્વારાથી આદિપુર સુધી વિશાળ યાત્રાનું આયોજન કરાયું છે. આ યાત્રા જિલ્લાના વિવિધ મથકો પરથી થઈને આદિપુર ગુરુદ્વારા ખાતે સંપન્ન થશે.
ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લો અને કચ્છ લોકસભા પરિવાર દ્વારા આ પત્રકાર પરિષદનું અત્રે આયોજન કરવામાં આવ્યું હતું. આગામી જે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યક્રમો છે એને લઈને લગભગ બે મોટા કાર્યક્રમો એ 25 તારીખના અમારા શ્રદ્ધેય આ દેશના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિને લઈને અલગ અલગ આખા દેશમાં કાર્યક્રમો થવાના છે. એ સમગ્ર જિલ્લામાં આ કાર્યક્રમો થવાના છે. અમારા 1848 બૂથ જે કચ્છના છે એ બધી જગ્યાએ એમને જીવન કવનને યાદ રાખીને એને પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવામાં આવશે. એવી રીતે આજે સાંજે એમને જ્યાં પ્રતિમા છે અહીંયા દીપોત્સવનું આયોજન કરીને આવતીકાલે સવારે એમને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો દ્વારા સમગ્ર જિલ્લામાં થવાનું છે. માધાપર મધ્યે એ એક અટલ વન, અટલ બગીચાનું એ ત્યાં એ હમણાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાજીની ઉપસ્થિતિમાં એમના કરકમલો દ્વારા થવાનું છે. એમાં અટલજીની કચ્છની મને લાગે સૌથી મોટી પ્રતિમા એનું પણ અનાવરણ થવાનું છે. અને આ પ્રકારે બીજા અલગ અલગ કાર્યક્રમો, જેમ અમારા લોકસભા પરિવાર દ્વારા ટીબી મુક્ત કચ્છ માટેનું જે અભિયાન ચાલ્યું છે એ અંતર્ગત આ દિવસે 100 એવા ટીબીના દર્દીઓને એ કીટ આપવાનો પણ એક કાર્યક્રમ થવાનો છે. પાર્ટી દ્વારા એ અટલજીના જીવનને લઈને પ્રદર્શનીનું આયોજન 7 દિવસ માટેનું એ પણ આયોજન થવાનું છે. આમ અલગ અલગ કાર્યક્રમો અને 26 તારીખે આખા દેશમાં વીર બાળ દિવસ તરીકે આપણે બધાને ધ્યાનમાં છે. આપણને ગુલામીના કાળમાં એ આક્રમણના સમયે આ દેશના ગુરુ ગોવિંદસિંહના બે વીર પુત્રો એ જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહ, એમનું જે શહાદત થઈ, એમના ઉપર દબાણ કરીને આ 7 વર્ષને 9 વર્ષના બાળકને પોતાનો ધર્મ છોડવાની એ ક્રૂર એ બાદશાહે જ્યારે વાત કરી ત્યારે એમણે પોતાનો ધર્મ ન છોડીને એ શહાદત માટે પસંદ કર્યું અને એ વીર બાળકો એને ઊભે ઊભા દિવાલમાં ચણી દેવામાં આવ્યા અને પોતાની શહાદત આપી. સાચા અર્થમાં દેશ માટે કોઈ બાળકો પ્રેરણા લઈ શકે તો આ વીર બાળકોથી જ લઈ શકે. અને આવતી પેઢી એ બાળકોમાંથી એના જીવનમાંથી પ્રેરણા લઈને એ ધર્મ માટે, સમાજ માટે, દેશ માટે પોતાની કુરબાની આપી શકે એ પ્રેરણાદાયી આ મહાપુરુષોને યાદ કરવાનું આ દિવસ, એટલે 26 તારીખના વીર બાળ દિવસ નિમિત્તે અલગ અલગ કાર્યક્રમો થવાના છે. જિલ્લાના બારે બાર ગુરુદ્વારાઓ એ ગુરુદ્વારાઓમાં આ કાર્યક્રમ થઈ અને આ વીર બાળકોને એની જે શહીદી છે એમને સાચા અર્થમાં નમન કરવાનું, શ્રદ્ધાસુમન અર્પણ કરવાનું કાર્યક્રમ એ સમગ્ર જિલ્લામાં થવાનું છે. અમારા લોકપ્રિય સાંસદ અને પ્રદેશ ભાજપના મહામંત્રી વિનોદભાઈ અને એમના દ્વારા, એમના લોકસભા પરિવાર દ્વારા એક સરસ મજાની આખી આવા વીર બાળકોને યાદ લઈને યાત્રા જે થઈ છે એમની વિનોદભાઈ વાત કરશે. કુલ મળીને ભારતીય જનતા પાર્ટીના બે કાર્યક્રમો આ સમગ્ર જિલ્લામાં થાય. આપ સૌને નમ્ર વિનંતી છે કે આપના માધ્યમ દ્વારા લોકો સુધી આ વાત પહોંચે.
જેમ 25મી તારીખે અને 26મી તારીખે આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અમારા રાષ્ટ્રીય નેતૃત્વ, અમારું પ્રદેશ નેતૃત્વ અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના માધ્યમથી જે કાર્યક્રમો થવાના છે જેની વાત આદરણીય શ્રી દેવજીભાઈએ કરી. અને 25મી તારીખે દેશના પૂર્વ પ્રધાનમંત્રી શ્રી અને ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીનો જ્યારે જન્મદિવસ છે એટલે એ જન્મ જયંતિની ઉજવણી સમગ્ર દેશની અંદર સૌ લોકો કરી રહ્યા છે. સુશાસન દિવસ તરીકે પણ આપણે ઉજવણી કરીએ છીએ. સેવાના અનેક કાર્યો થશે અને એમાં વિશેષ જે છે કે અલગ અલગ પ્રકારના કાર્યક્રમોની જાણ દેવજીભાઈએ કરી. આખા દિવસના કાર્યક્રમો ચાલશે, પણ એક વિશેષ, કારણ કે અટલ બિહારી વાજપેયીજી એક કવિ હૃદય હતા અને એમની યાદમાં દર વર્ષે અમે લોકો જે છે કે કવિ સંમેલન અહીંયા કરીએ છીએ. અને પહેલી વખત હમીરસરના કાંઠે 25મી તારીખે સાંજે 7:30 વાગ્યે રાષ્ટ્રીય કવિ એક દેશના એવા ત્રણ નામચીન આપણા શશિકાંત યાદવ, કવિત્રી કવિતા તિવારી અને હિમાંશુ બવંડર અને સાથે આપણા સ્થાનિક કવિઓ જે પબુ ગઢવી, મદનકુમાર અંજારિયા, જયંતિભાઈ જોશી, આ બધા જ કવિઓ સાથે મળી કરીને એક કવિ સંમેલનનું ભવ્ય આયોજન કર્યું છે. ત્યારે તમારા માધ્યમથી ભુજના અને કચ્છની જનતાને અપીલ કરું છું કે આપણે બધા આ કાર્યક્રમની અંદર પણ 25મી તારીખે સાંજે હમીરસરના કાંઠે આપણે બધા જોડાઈએ. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જેમણે સાંસદોને અપીલ કરી હતી કે સાંસદ ખેલ મહોત્સવ, કચ્છની અંદર છેલ્લા 2.5-3 મહિનાથી સાંસદ ખેલ મહોત્સવ ચાલી રહ્યો છે અને 31 જેટલી ગ્રામ્ય કક્ષાની રમતો, આઉટડોર, ઇન્ડોર, ક્રિકેટ, વોલીબોલ, આમ અલગ અલગ ઘણી બધી જે રમતો આપણે રમાડી અને એનું સમાપન એ 25મી તારીખે છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ 11 વાગે વર્ચ્યુઅલી સંબોધન કરશે અને માધાપર જે છે કે એમએસવી સ્કૂલની અંદર આ સમાપનનો કાર્યક્રમ અમે રાખ્યો છે. એમાં પણ 5000થી વધારે વિદ્યાર્થીઓ જોડાણા હતા અને જે જેનો નંબર આવ્યો છે એ લોકોને અમે પ્રોત્સાહિત કરશું. અને સાથે દેવજીભાઈ કીધું એ રીતે કે કચ્છની અંદર એક સમય હતો કે 9000 જેટલા ટીબીના દર્દીઓ હતા અને આદરણીય શ્રી દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જેમણે સાંસદોને અને સંગઠન અને સમાજને અપીલ કરી કે ટીબી મુક્ત અભિયાનમાં આપણે બધા જોડાઈને કચ્છની અંદર આપણે પ્રયાસ કર્યો. દર વર્ષે આવા મહાપુરુષોની જન્મજયંતિ કે પુણ્યતિથિ હોય તો આપણે કાર્યક્રમ કરતા હોઈએ. હવે કચ્છની અંદર 2000થી 2500 માત્ર ટીબીના દર્દીઓ અત્યારે જે છે કે આપણને જોવા મળે છે, એટલે ખૂબ જ કચ્છ ટીબી મુક્ત બનવા જઈ રહ્યું છે. એમાં પણ એનો ગ્રાફ ખૂબ ઓછો છે. એવા 100 લોકોને આપણે જે ટોકન સ્વરૂપે તે દિવસે કીટ આપશું અને બાકી રહેતા લોકોને એક વર્ષની અંદર કચ્છ સંપૂર્ણ ટીબી મુક્ત થાય એ સરકારની સાથે, ટીબી હોસ્પિટલની સાથે મળીને આપણે પ્રયાસ કરી રહ્યા છીએ. 26મી તારીખનો કાર્યક્રમ આખા કચ્છની અંદર, જેમ દેવજીભાઈ કીધું કે આપણા જે છે કે બંને વીર બાળ દિવસ તરીકે જેના નામથી આપણે એ દિવસ ઉજવીએ છીએ, સાહેબજાદા જોરાવરસિંહજી અને બાબા ફતેહસિંહજી, ગુરુ ગોવિંદસિંહના બંને દીકરા, જેમની શહાદત, જેમણે પોતાના પ્રાણોની આહુતિ આપી ધર્મ સંસ્કૃતિ માટે, અને આવા બંને વીર બાળ દિવસની યાદમાં આ બંનેને યાદ કરશું, એમને પુષ્પાંજલિ કરશું. કચ્છની અંદર 12 જેટલા ગુરુદ્વારા છે, એમાં દરેક જગ્યાએ અમારા સંગઠનના માધ્યમથી દેવજીભાઈના નેતૃત્વમાં કાર્યક્રમ થશે. ત્યાં ભજન, કીર્તન, પુષ્પાંજલિ અને ભોજન સાથેના બધાને સાથે રાખી કરીને અલગ અલગ પ્રકારે કાર્યક્રમો બંને સાહેબજાદોની યાદમાં થશે. અને એક અલગ પ્રકારનો કાર્યક્રમ જે છે કે અમે લખપત ગુરુદ્વારાથી સ્મૃતિ યાત્રા એમની યાદમાં કાઢશું અને વચ્ચે વચ્ચે રૂટ જે લીધા છે દયાપર, રવાપર, એના પછી નખત્રાણા, દેસલપર, માનુકવા, પછી સુખપર અને ભુજની અંદર જે છે કે ભુજની એક શાળાની અંદર પણ કાર્યક્રમ થશે. પછી ગુરુદ્વારાની અંદર પણ અમે જશું, ભજન કીર્તન, અને ત્યારથી પછી કુકમાં, રતનાલ અને અંજાર અને સમાપન અમે આદિપુરના ગુરુદ્વારામાં કરશું. 15થી 20 હજાર વિદ્યાર્થીઓ આમાં જોડાશે પ્રત્યક્ષ રીતે અને બધા જે જે શાળામાં જશું ત્યાં અલગ અલગ પ્રકારની નિબંધ ચિત્ર સ્પર્ધા થશે અને એમને યાદ કરશું, જેના નંબર આવશે એને પ્રોત્સાહિત પણ અમે કરશું. એટલે કે આખા દિવસનો જે છે 200 કિલોમીટરની યાત્રાનો આખો રૂટ અમારો તૈયાર થયો છે. તો બંને સાહેબજાદોની યાદમાં એક આ પ્રકારનો એક અનેરો કાર્યક્રમ પણ ભારતીય જનતા પાર્ટી અને મારા આખી ટીમ દ્વારા સાથે મળીને.